રાજકોટમાં અખિલ ભારતીય ગ્રાહક પંચાયત સૌરાષ્ટ્ર પ્રાંત દ્વારા સ્વર્ણિમ જયંતિ વર્ષ સમાપન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ આયોજન 22 સપ્ટેમ્બરના રોજ વીવીપી એન્જિનિયરિંગ કોલેજ ખાતે સવારે 9:30થી 1 વાગ્યા સુધી કરવામાં આવશે. આ અંગે વધુ વિગત Abtak Media હાઉસની મુલાકાતે આવેલા અખિલ ભારતીય ગ્રાહક પંચાયત સૌરાષ્ટ્ર પ્રાંતના સભ્યોએ પૂરી પાડી હતી.
મારું નામ છે ભરતભાઈ કોરાટ, મારી સાથે ત્રિલોકભાઈ ઠાકર છે અને વિપુલભાઈ પરમાર છે. અમે અખિલ ભારતીય ગ્રાહક પંચાયત સંસ્થા છે જે ભારત આખામાં ગ્રાહકના હિતો માટે કામ છેલ્લા 50 વર્ષથી કરે છે. એ સંસ્થામાં સૌરાષ્ટ્ર પ્રાંતનો આવનારા રવિવારે 22મી તારીખે વીવીપી એન્જિનિયરિંગ કોલેજમાં 50 વર્ષ પૂર્ણ થવાનો સ્વર્ણજયંતિ સમારોહ થઈ રહ્યો છે. એ માટે આપના ત્યાં મળવા આવ્યા છે. આપને સંસ્થા પરિચય પણ મેં આપ્યો અને ત્યાં અમે સ્વામી જે રામકૃષ્ણ આશ્રમ છે એના સ્વામીજી છે અધ્યક્ષશ્રી, એ અતિથિ વિશેષ રહેવાના છે અને અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ નારાયણભાઈ શાહ છે એ પણ ઉપસ્થિત રહેવાના છે. શહેરના અને પ્રાંતના ગણમાન્ય નાગરિકો સૌરાષ્ટ્ર આખામાંથી, સૌરાષ્ટ્ર અને કચ્છ એક સૌરાષ્ટ્રમાં જ ગણીએ છીએ અમે, તેમાંથી અમારા જે કાર્યકર્તાઓ બધા જિલ્લાઓમાં કામ કરે છે એ આવશે અને વિવિધ જે ગવર્મેન્ટ ઓફિસીસ હોય, પ્રાઇવેટ ઓફિસીસ હોય, એના એપેક્સ બોડીના જે અધિકારીઓ છે એમને, બીજા મીડિયા અધિકારીઓને, એમને પણ અમે બીજા ગ્રાહક મંડળોના અધિકારીઓ એ બધાને પણ અમે આમંત્રિત કર્યા છે અને ગ્રાહક વિશેનું ચિંતન થશે અને માર્ગદર્શન મળશે.
એકચ્યુઅલી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું જ આ એક અંગ છે અને એના દ્વારા જ શરૂઆત થયેલી છે. અત્યારે પણ એના દ્વારા જ નિયંત્રિત છે. એટલે જે આપને કદાચ હિસ્ટ્રી કહું તો 1983માં વર્લ્ડ વાઇડ યુનોએ ગ્રાહકોને ક્યાં ક્યાં તકલીફો પડે છે એના માટેની એક આખી ગાઈડલાઇન્સ તૈયાર કરી અને દરેક દેશોને કહ્યું કે આને ઇમ્પ્લિમેન્ટ કરવું. એના આધારે 1986માં આપણે ત્યાં એક એક્ટ બન્યો, કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ. ત્યાર પછી રિવાઇઝ થયો, ફરી પાછો રિવાઇઝ થયો અને અત્યારે ચાલુ છે. હવે એમાં શું છે કે સ્વયંભૂ કોઈ પણ ગ્રાહક ખરીદે કાંઈ પણ વસ્તુ, હવે એમાં છેતરપિંડીના ઘણા અવકાશ છે, પ્રાઇસમાં, કલરમાં, જાહેરાત કંઈક હોય, વસ્તુ કંઈક હોય, બરાબર? એટલે ક્વોલિટી કંટ્રોલ ન હોય, ક્વોન્ટિટી ન હોય, તો આમાં છેતરાઈ જાય. પછી એ જાય તો કોની પાસે જાય? માની લો કે મારે ફરિયાદ કરવી છે તો હું કોને કરું, રાઈટ? તો મારી પાસે આ કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ નામનું આખું હથિયાર છે, પણ મને તો ખબર નથી. તો અમારા જેવી સંસ્થા જે છે એને આ મદદ કરશે. આમાં એને કોઈ વકીલનો, કોર્ટનો ખર્ચો નથી.
અને ફ્રી ઓફ કન્ઝ્યુમર ફોરમ દરેક જગ્યાએ, દરેક સ્ટેટ લેવલે કલેક્ટરની નીચે 3 સભ્યોથી બનેલું હોય છે. તમે કમ્પ્લેન કરો કે મેં આ વસ્તુ ખરીદી, પેસ્ટ ટ્યુબ ખરીદી, પણ દબાવી તો બધી હવા જ નીકળી ગઈ, કાંઈ હતું નહીં, અને મને આનું વળતર મળવું જોઈએ, તો એ કન્ઝ્યુમર ફોરમ એને વળતર અપાવે. તો આ વ્યવસ્થા આખી કન્ઝ્યુમર ફોરમની અમારા દ્વારા ચાલે છે. છેલ્લે છેલ્લે જે કંઈ સુધારાઓ થયા એક્ટમાં, ખામીઓ હતી એ પણ અમારા દ્વારા સજેસ્ટ કરવામાં આવ્યું સરકારને અને બધો સુધારો કરવામાં આવ્યો. આ અમારી આખી પ્રવૃત્તિ વોલેન્ટરી છે, કોઈ ફી નથી, કંઈ.